તો Damini, હું નક્કી કર્યું હવે?
એનું
એનું શું હોય? આ બાનું તું કહી દીધી ને કે હું કહી દઈ બાને?
બે દિવસ પછી બા કઈ બોલ્યા નથી મને. બની શકે કે હા, તમારા ભાઈ એને હંધાએ વાત કરી હોય એટલે નાય બોલ્યા હોય.
સારું બેન, ન બોલવામાં નવ ગુણ છે બાને તો. આમે બોલવાનું ભાન તો છે નહીં, બોલે ને તો બધા વ્યવહાર બગાડે એમ છે.
હું તો રાહ જોઈને જ બેઠી છું કે ક્યારે બોલે ને ક્યારે હામો જવાબ આપું.
જોજે હો બેન, બાનો જીબડો કાંઈ ટૂંકો નથી, ખોટી બોલવામાં પૂગે નહીં તું એને.
હું કામ ન ભોગું? મારો જીબડો કઈ ટૂંકો નથી. આ તો છે ને એમની ઇજ્જત રાખું છું, માન મર્યાદા રાખું છું.
એ વાત હાજી, રાખ માન મર્યાદા બેન. વાવ સી ક્યાં જવું આપણે તો?
હા, હવે તો કીધું ને એટલી વાર છે.
પણ મને ઈ ન સમજાણું કે આ બા તને આટલું કેમ બોલે છે, મને કેમ નથી બોલતા?
તમે ટેવાઈ ગયા હોય કે નહીં? આ તમે કેટલા વર્ષથી લગ્ન કરીને આવ્યા છો. પેલા બા તમને બોલતા જ તા ને, મને તો તમારા ભાઈએ કીધું કે ભાભી નહીં તે પેલા બા છે ને એટલું જ બોલતા હતા, એમનો સ્વભાવ જ એવો છે. હવે નવી તું આવી છો એટલે તારું લોહી પીવે છે.
એમ. આવ બાપુજી.
જો બેટા, તમે છે ને ખાલી મારા, ના ના, મારે જવું છે, અમે ક્યારો વાળવા જવું છે, નકર ક્યારો સરકાઈ જાય.
બાપુ બેસો ને.
હા બાપુજી, બોલો.
જો તમે છે ને ખાલી મારા દીકરાની વહુ નથી, અરે હું તો તમને બેને મારી દીકરી જ સમજુ છું.
એ તો અમને ખબર છે બાપુ, પણ એ વાત કેવા તમે અહીંયા આવ્યા?
પણ નહીં, જો મારે આ વેણ કાઢવા તો નથી, પણ મારે એને કાઢવા પડે એમ છે કે
હું
તમે કેવા હું માંગો છો બાપુજી? તમારી વાતમાં કઈ સમજાતું નથી.
હા
જો આજ પછી તમારે કોઈ પણ વસ્તુ કંઈક લાવવી હોય ઘર માટે કે તમારી માટે કે તમારે પિયર મોકલવાની હોય, ગમે કંઈક વસ્તુ લાવવી હોય ને તો તમારે લઈ આવવાની.
હા, અમારે લઈ આવવાની એટલે બાએ કઈ કીધું?
એટલે
હા, એ જ રામાયણ છે. તમે લઈ આવો બસ, એટલે વાત પૂરી થઈ. જો હું તમારી કંઈક વસ્તુ લેવા જાઉં અને એ જો તમારા હાહુને ખબર પડે ને તો એ બસ આખો દી મારી હારે એટલી બાધે એટલી બાધે કે મને એમ થાય કે મારે ઘરે જ નથી જવું અને હું કંઈક સંન્યાસ લઈ લઉં.
બાપુ, આમાં વાંક તમારો જ છે ને. તમે પહેલા બાને કઈ કીધું જ નહીં, અને હવે જ્યારે બા બોલે છે તમે સામે એમને રોકો છો કે તમારી વાત ખોટી છે એવું એમને કહેવા જાવ છો ને તો બાને નથી ગમતું. બા સામે બોલે છે.
અરે પણ એની બુદ્ધિ બેડ મારી ગઈ છે. હવે હું તમારું કામ કરું તો હું તમારો બાપ સમાન કેવો. હવે બાપ દીકરીનું કામ કરે એમાં હું થઈ ગયું. એ શું કે તમે કે એનું કામ કરો છો, મારું કામ કેમ નથી કરતા?
બાપુ,
ખબર છે બાપુ અમને, બાનું આજકાલનું નથી. આ જેદુની હું પૌણીને આવીને ત્યારથી આની આ એક વાત હાલે છે ઘરમાં કે વહુનું કામ પહેલા નહીં કરવાનું, પહેલા મારું કામ કરવાનું. અરે અમે ગામમાં થોડું કઈ આમનામ હાલતું થઈ જાય ગમે એ વસ્તુ લેવા, ને ઘરની વહુ છીએ, થોડીક માન મર્યાદા હોય કે નહીં? ડેલાની બહાર પગ મૂકતા પહેલા વિચાર કરવો પડે અમારે. એટલે અમે તમને કહી કે તમે વસ્તુ લઈ આવી દ્યો.
સાચી વાત છે. અને મને તો એવું કહેતા હતા કે તારે વસ્તુ લાવવી હોય તો તારો ધણી છે ને, હું પેલા પેલા હું એમને જ કહેતી હતી, પણ ત્યારે બા બોલતા હતા એટલે મેં તમને કહેવાનું ચાલુ કર્યું, તો એમાંય બા બોલે છે. આ બાને છે ને મૂળ હંધી એ વાતમાં વાંધો છે. આ ખાલી તમે અમારા માટે કઈ વસ્તુ લઈ આવો કે અમે કીધું એ વસ્તુ લાવો ને એનાથી નથી, પણ તમે ગમે એ કામ કરશો ને અમારું, એમાં એમને વાંધો છે.
જો હું તમારી ગમે કંઈક વસ્તુ લાવું અને પછી એને ખબર પડે છે ને તો એ મારી યારે અઠવાડિયું 10 દી 15 દી તો બોલતી નથી. અને કાંઈક હું પરાયને બોલાવું ને તો એવા ડાસ્યા ભરે ને આપણને એમ થાય કે કૂતરી ન ભણતી હોય મારી આગળ એવું લાગે.
અમારા કરતાં તો તમારી હાલત ખરાબ છે બાપુ.
હા બાપુ, તમને જોઈને દયા આવે છે. આ સિંહ જેવો માણસ અને અત્યારે હાવ બકરી જેવું જીવન જીવે છે. બાય તો તમને ક્યાંય ના રાખ્યા નથી.
પણ હું શું કરું, તમે જ વિચાર કરો. હવે જો હું એને અત્યારે કંઈ કાઢી તો ન મુકાય મારે આ ઉંમરે. એમ તો ન કહેવાય ભાઈ તું તારા બાપની ઘરે વહી જા.
બાપુજી, અમે એવું ક્યાં કહે છે કે કાઢી મૂકો? તમારે એને આ જ રાખવા જોઈએ, તમારે જ એને પાલવવાના છે. પણ બાની આ આદતો છોડાવવાની જરૂર છે. જો આ આદતો છૂટી જાય ને તો બામાં બીજો કઈ વાંધો નથી.
અને આ ઘરમાં ઘર કંકાસ થાય છે ને એમાં વાંકે અમારો જ આવે છે. ત્યાં ઘરની વહુ છે ને એ જ દેકારો કરે છે, કારણ કે સાસુ તો બિચારા બહુ સારા રહ્યા કે નહીં.
પણ એને છે ને જરીકે બુદ્ધિ નથી, એને એ ખબર નથી પડતી કે જે ઘરમાં કંકાસ થતો હોય ને એ ઘર કોઈ દી બે પાંદડે ન થાય, એ ઘર છે ને બરબાદ જ થતું જાય. એ એને બુદ્ધિ નથી.
પણ બાપુ, અમને કહેવાનો હું અરજ છે, તમે બાને સમજાવો ને. અને અમને તે તમારી પાસે કઈ વસ્તુ મગાવી ગમતી નથી, આ તો અમે બહાર ન જઈ શકીએ ને એટલે તમને કહીશી, પણ હવે અમે તમને નહીં કહી.
જો હા, જો હવે હું તો કંઈ એને સમજાવી શકવાનો નથી. અત્યાર લગી મેં એને ઘણી સમજાવી પણ એ નથી સમજતી. તમે એક કામ કરો ને, આ દેવેન અને આદિત્યને જ વાત કરો ને, એ વળે કાંઈક એની માને કે ને વળે કાંઈક એના મગજમાં આવે તો.
ઠીક છે.
હા, અમે વાત કરી જોઈશું.
સારું હાલો, મારે ઓલો કેરો સલકાઈ જાય.
હાય, આ કેટલું દૂર છે નહીં દુકાન?
તો બેન, આ
અરે બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. હા, તમે કા અટાણે ક્યાં નીકળ્યા?
અમે આ બાજુમાં ઓલી દુકાન છે કે નહીં, ન્યા જઈશ.
શું કરવા?
ફોઈ, દુકાને શું કરવા જતા હોય? આ વસ્તુ લાવવા જાય છે. ઘરમાં વસ્તુઓ ખૂટી છે ને તે લેવા હાટુ.
લ્યો બોલો. હા, તમારા ઘરના તો હંધાઈ બહારના કામ તમારા સસરા કરે છે, તો તમે બે કાં નીકળ્યા?
કરતા તા, કરે છે નહીં.
એટલે હું કાંઈ સમજી નહીં.
એટલે એમ આ મારા હાહુનો ઉપાડો. મારા હાહુએ ચોખ્ખી ના પાડી છે કે બે વહુમાંથી કોઈ પણ કામ ચીંધે ને તો મારા હારાએ કરવાનું નથી. એટલે હવે અમારા કામ અમારે હાથે જ કરવાના છે બધા.
એટલે અમારે કઈ લાવવું કરવું મૂકવું હોય તો એ હંધી વસ્તુ છે ને અમારે જાતે કરવાની, ના કે અમારા ધણીને કહેવાની કે ના કે અમારા સસરાને.
ઈ હું વાત થઈ? લે બોલ. હા, સસરા વહુનું દીકરી તરીકે કામ કરી શકે, એમાં વાંધો ક્યાં પડ્યો એમને?
વાંધો એમાં પડ્યો ને કે મારા હારા એમનું કામ પહેલા ન કરે અને પહેલા અમારા અંધાનું કામ કરે. અરે એમાં હું થઈ ગયું, એકાદી વાર ભૂલી ગયા તો ભૂલી ગયા. એ વાતને તો એટલી લાંબી ખેંચી છે ને કે હવે સદીઓ સદીઓ સુધી આ જ વાત હાલશે ઘરમાં.
સાચી વાત છે. સાચું કહો ને બા, અમે તો હવે હાવ કંટાળી ગયા છીએ મારા હાહુથી. હાવ થોડી કરાતું હોય છે.
એ વાત તો તારી હાવ હાસી છે બેટા. આમ થોડી હોતું હોય. આ ઘરના કામ કોઈ પણ કરે. હા, બહારની વસ્તુ જેને લાવી હોય લઈ આલે. આમાં વહુઓને બહાર મોકલવાની ક્યાં જરૂર છે?
અમે તો નાસ પાડી હતી બા કે અમારે બહાર નથી જવું. હા, અમારા ઈને મારા સસરા બે બહારના કામ સંભાળે છે ને એટલે અમારા માટે બહુ થઈ ગયું. પણ અમારા હાહુ છે એ જો ને ઉપાડો લઈને બેઠા છે કે ના, હવે તો એવું નહીં જ થાય.
અને આમે આ આખા ગામ કરતા ઊંધા હાલવા વાળા છે. ગામમાં કોઈની બાયું બહાર ન નીકળે, બધા એમ કહે કે ઘરની આબરૂ ઘરમાં હારી લાગે. અને એક અમારી હાહુ છે કે ઘરની આબરૂને ઉછાળવા ઉપર હાલી નીકળી છે.
હાસી વાત છે બેટા, હા એ વાત છે. હા, તારા હાહુને જો હમજ પડતી હોત ને તો બીજું જોઈતું શું હતું? આવી હટ પકડાય જ નહીં. પણ બહુ જીદ્દી છે, બહુ જીદ્દી હાહુ છે તારા. એ સમજવા જ રાજી નથી કે હું કરવાનું ને હું ન કરવાનું. બસ જેની ને તેની હારે વ્યવહાર બગાડતા ફરે છે. કોકની હારે હારું રાખવું જ નથી અને વહુઓ હારે આવું કરવાનું હોય?
હા બા, હવે આ સામાન લઈને ઘરે જાઓ ને એટલે અમારી હાહુ તરત કહે કે આ વહુનો તો છે ને ટાંટિયો ઘરમાં ટકતો જ નથી.
હા, એ તો હાવ હાસી વાત. કારણ કે જે બે મોઢાના માણસ હોય ને એને કોઈ બાજુથી તમે પકડી ન શકો. આ તારી છે ને સાસુ એ બોડી બામણી જેવી છે. આમે એનું મોઢું ચાલે ને આમે એનું મોઢું ચાલે, એને કોઈ બાજુથી તમે છે ને પકડી ન શકો. પણ જો હું શું કહું છું, હું તમારા ઘરે તને જ મળવા આવતી હતી બેટા, તો આજે તારી હાહુને મારે કહેવું જ પડશે કે મારી સોડી હારે જે વર્તન કરી રહ્યા છો ને એ બંધ કરી દો. અને ખાસ મીરા બેટા, તુંય તારે તારે બે શબ્દ તો તારા સાસુને કહેવા જ પડશે.
હા બા બા,
અરે પણ કેટલીક વાર કહેવાનું હોય. અને આમે અત્યારે તમે અમારી હારે આવશો ને તો ખબર પડી જ જાય કે અમે બે જ કાંઈક વાત કરી હશે તમને.
અને ઘરે જઈને વાત કરશો ને તોય કહે પછીથી સાંભળવાનું તો અમારે જ છે ને કે જો જઈને માને કહી આવી કે આવી બધી વાત છે એમ. આ ઘરની વાત ઘરમાં જ રાખવાની હોય, પાંચ મણાન ન કહેવાની હોય. એટલે ઘરે જઈને સાંભળવું ને એ તો અલગથી. એટલે રહેવા દો, તમારે વાત નથી કરવી.
ના ના હો, આમને આમ જ્યાં સુધી નક્કી નહીં કરીએ, વાત નહીં કરીએ, કહીશું નહીં ને ત્યાં સુધી તારી સાસુને ભાન નહીં થાય. આ તને ખબર છે ને મારી પર હું વીતી રહી છે? આ તારા ભાભી હારે રોજ ઝઘડા કરતી હતી, લે તારા ભાઈને લઈ જુદી રહેવા જતી રહી. હવે હું કે એટલું બેઠી રહીશું ને મને ખબર છે, એટલે સ્વભાવ તો સાસુએ બદલવો જ પડશે તારી.
હા, તો તમે વાત કરશો?
હા.
પાકું?
હા હા, પાકું.
પણ જો અમે ઘરે આવીને એ પહેલા જઈને વાત કરી લેજો, અમે આવ્યા પછી કોઈ વાત નહીં.
તમે હે ને અત્યારે જાઓ અને અમે ઘરે પોગીને એની પહેલા વયા જાજો.
ઈ હા, હટાણે જ જાઉં છું. હા, મેં હું તને જ મળવા આવતી હતી અને તું જાય છે બજાર તો તું તારું કામ પતાવ, હું તારી સાસુ હારે હંધી વાત કરી લઈ.
હારું, શાંતિથી વાત કરજો પાછા.
હા.
હાલો તઈ, હાલો ભાભી.
હા.
આ હિરલબેન એ જબરા જીદે ચડ્યા છે. આ બે બે વહુઓ છે અને બંને હારે આવો વ્યવહાર કરે છે. અરે આમાં નરેશભાઈનો કે મારા જમાઈઓનો કે પછી મારી દીકરીઓનો હું વાંક? આ બિચારી મીરા હા ભોળી ગાય જેવી છે અને Damini, એ બંને કાંઈ બોલે એમ નથી. તો હિરલબેનને તો સબક શીખવાડવો જ પડશે. મારે જાવું છે ને વાતેય કરવી છે આજે.
તો ભાઈ હેડો વળી ગયો. હા, બધું કામ થઈ ગયું.
દાંતડા કીધું લેતા આવ્યો ને પાછું.
એ તો આ દાળિયા લઈ લે.
છે મોટો ભાઈ, હું કહું,
હો,
આ તમને નથી લાગતું બાનું કઈક કરવું પડે એવું?
બાનું શું કરવું?
અરે તમને ખબર તો છે, આ બા કોઈ વાતમાં સમજતા નથી. આ એક કોઈ નાની નાની વાતોમાં એવા ઝઘડા કરાવે છે ને કે જેનું કોઈ મૂળ જ નથી.
હા ભાઈ, હા, ખબર છે મને. એમાં આપણે કઈ કરીએ કેમ છીએ? આ બાનો સ્વભાવ તો તને ખબર જ છે ને, પહેલેથી આવા છે અને આવા જ રહે. એ ક્યારે છે ને બદલવાનું નથી.
શું વાત કરો છો? કાંઈક તો બદલાશે ને.
માણા ઉંમરની હારે બદલાય, વર્તન ન બદલાય ને ભાઈ, સમજે તું?
એટલે તમે એવું કહેવા માંગો છો કે બધું બદલી શકે પણ સ્વભાવ ન બદલે.
હા, ઈ તો છે ને જન્મથી લઈને મરણ સુધી હારો હાર રે.
હા, એમ નહીં, પણ આ આમનું આમ ક્યાં સુધી હાલશે?
તો ક્યાં સુધી? એટલે આપણે અત્યાર સુધી જોતા જ આવ્યા છીએ ને હવે તારી વહુ જોવે છે અને મારી જોવે છે. આ એ લોકો તો સમજી જ ગયા છે ને કે બાનો સ્વભાવ જ એવો છે, હાલતા ચાલતા ધબધબાટી જ બોલતી હોય. અને આપણે બાપા તો કંટાળી ગયેલા છે જ તે. આ બાપાની વાત તો ક્યારે બા માનતા નથી. અરે અહીંયા જ રિહાઈને બેઠા હતા, મેં મોકલ્યા હતા, આ કથામાં નહોતું જવું. નાના છોકરાની જેમ છે ને હટ પકડીને બેહે છે.
હા, હજી એ રિહાઈન બેઠા છે. અને હું એમ કહું છું કે આ રિહાઈન બે છે ને આ ઝઘડા કરે છે, એમાં આપણી બે વસાળે ઝઘડા થાય છે હો. એટલે તમારે ભાભી ને મારે Damini.
તો હું કરું કે તું? આનો કોઈ રસ્તો દેખાય તને? તું મને એક રસ્તો બતાય ને તો હું ઈ કરવા તૈયાર છું. પણ આ બાને કેમ સમજાવવાને ઈ સમજ નથી પડતી મને. કારણ કે આ બાને તો છે ને બાપાએ છે ને આ વર્ષો કાઢ નાખ્યા સમજાવવા હાટુ થઈ થાકી ગયા બાપા. ઈ તે બાને ભાળે ને તો પાછા વળી જાય ડેલીમાં, ઈ કે ઘરે નથી જાવ.
આ Damini ને અગિયારસ રહેવા માટે એવી જબરજસ્તી કરીને કે ઓલી બિચારીને દવા લેવાની હોય, ભૂખું તો રહેવાય નહીં, અને આને ઉપવાસ કરાવીને ભૂખા રાખ્યા, પેટમાં પડ્યું, આ દવાખાને જવું પડ્યું. આવી ચીજ શું કામની?
આ તો કાંઈ સમજાતું નથી. આ બા કે ને ઈ જ હાસુ, બાકી હંધુય ખોટું. બાએ તો છે ને આ પરાણનું આપણે યારે હું આ બધું ગોઠવું છે ને ઈ ખબર નથી પડતી. અને પાછા એમ કે તમે કોઈ મારી વાત નથી માનતા, હંમેશા હું જ ખોટી, અંધો વાંક મારો જ આવે છે.
હે,
તારા બાપા હાસા, વહુઓ હાસી, દીકરાઓ હાસા, હું એક જ ઘરમાં ખોટી, હે ભગવાન મને લઈ લે.
ક્યારેક ક્યારેક તો એવી વાતો કરે ને કે આપણે સામે બોલી ન શકીએ.
હા, આ રુદન ચાલુ થઈ જાય. આ સો ધાર આંસુ એ રડવાનું ચાલુ કરે ને તો આપણને એમ થાય કે નદી નાળા ભરાઈ જાય.
એટલે આ વાતનું કોઈ નિવાડો આવે એવું નથી.
કોઈ નિવાડો નથી. આ છે ને દુઃખની વાત, દુઃખમાં આપણા બંને ગમ છે ને એ ગમ આપણે પેટમાં રાખવાનો, છાતીમાં દબાવીને રાખવાનો, કોઈને કહેવાનો નહીં. આ ક્યારેક હૈયું ઠાલું હોય ને તો મને આવીને કહી જવાનું કે મને આમ આમ થાય છે.
એટલે મોટા ભાઈ, આ મતલબમાં એવું કે મમ્મીનો સ્વભાવ બદલાશે નહીં, એ એવી નવા રહે અને આપણે બધું સહન કરતા રહેવાનું.
હવે આ ઉંમરે તો મને લાગતું નથી બાનો સ્વભાવ સુધરે, પણ આપણે કંઈક યુક્તિ ઉજાડવી પડશે કે બા છે ને આ બાપા હારે ઝઘડવાનું બંધ કરે, આ વહુઓનો વાંક કાઢવાનું બંધ કરે, અને ઈ છે ને અંધુય હરખું થઈ જાય અને આપણે કહીએ ને એમ ઈ કરતા થઈ જાય.
અરે બાપા, તમે તો કીધું હમણાં કે સ્વભાવ ન બદલાય તો સ્વભાવ ન બદલાય તો બીજું તો હું, સ્વભાવ બદલાય તો બધું થાય.
પણ આમ ઈ બે નહીં બદલે. આ છે ને ચમત્કાર બતાવવો પડશે. આ ચમત્કાર બતાવશું ને તો બાય નમસ્કાર કરશે.
એટલે હું કઈ
એટલે તો હજી તો મને કાંઈ પૂછ્યું નથી, પણ આ તો મને એમ થયું તને વાત કરું તને કઈ હુજે.
આ વહુ ઘરમાં હશે છતાંય હાહુને કામ કરવું પડે છે. પાછા મારા ધણી તો વહુનું જ બધું ખેસે, બોલ, એની જ વાતમાં હાય હા હાય હા કરે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બેહો બેહો. હા, કા હા, અચાનક મન કીધું હોત તો હું તમને નહીં આવત.
ના ના, મારે તમારું કામ હતું એટલે જ તમને મળવા આવી.
મારું શું કામ હતું?
હા હિરલબેન, જુઓ,
હા,
હું તમારા સ્વભાવથી વાકેફ છું, તમારા સ્વભાવથી વાકેફ છું. અને આ એક સમાચાર મને મળ્યા છે ને એટલે જ અહીંયા આવીશું.
વળી તમને હે ને હમાસર મળ્યા?
તમને ખબર છે હિરલબેન, હા, તમારા અને નરેશભાઈ વચ્ચે ઘણા દિવસથી બોલવાનું બંધ છે. એ સમાચાર મારા ઘર સુધી પહોંચી ગયા છે. હવે તમે વિચાર કરો કે આમનું આમ હાલતું રહે તો તમારું સંસારનું ગાડું ડોલી ન જાય. હો.
રીસાબેન, તમે અમારા સંસારની વાત જ કરો માં. આ પહેલેથી છે ને સારું જ હતું. આ હોવું આવી ને ત્યાર પછી માથાકૂટ થવા માંડી. આમ જોવો, કઈ વસ્તુ મંગાવી હોય ને મારી તો એકેય વસ્તુ લાવે એમ નથી. મારી પોતાની વસ્તુ તો કાંઈ ન હોય. આ ઘરનું છે ને કરિયાણું લાવવાનું એ ભૂલી જાય છે. અને આ વહુ કાક કામ સીંધે ને તો પોતાની દીકરી કેમ સીંધતી હોય અને લઈ આવે બાપ એમ કરે છે. હવે તમે જ વિચારો, આમાં હું આ કડવા વેણ ન બોલું તો હું કરું?
અરે મને એ નથી સમજાતું, આ વહુ આવીને એને 2-5 વર્ષ થયા, પણ તમે તો આ ઘરની અંદર છેલ્લા 30 વર્ષથી છો, તો તમારું નરેશભાઈ ન માને તો કોનું માને? આ તો સારું કહેવાય કે વહુઓને દીકરી માને છે અને એના હંધાઈ કામ સસરા કરે છે, તો આમાં ખોટું શું છે? આમાં ખોટું લગાડવાની કોઈ જરૂર નથી. હા, હું તો એમ કહું છું કે આપણે આપણો સ્વભાવ સુધારવો જ જોઈએ.
હા, તે તમે હવે વહુનું ઉપરાણું લેવા માંડ્યા છો મારી. એ બેન, આ જે હારે રહેતું હોય ને એને જ દુઃખની ખબર હોય, આ પારકાને ન ખબર હોય. પારકાને તો જે કાનમાં સંભળાય ને એ જ ખબર પડે, પણ આ જે સહન કરવું પડે ને એ બહુ વહમું છે.
એ તમને લાગે છે કે વહમું છે, પણ આપણો સ્વભાવ એ કડવો છે એ આપણને તો ખબર જ છે ને. તો સામેવાળાને આપણા શબ્દ કેટલા કડવા લાગતા હશે એ તો જરા વિચાર કરો. હા, મન ફાવે એવું બોલી દેવાનું, મન ફાવે એવું વર્તન કરવાનું. ને બેન, તમને તો ખબર છે કે મારી નાની દીકરી એ તમારા ઘરની વહુ છે. આ વેવાણ તરીકે હું વાત નથી કરતી, પણ એક મિત્ર ભાવે વાત કરું છું કે તમે તમારા સ્વભાવમાં સુધારો નહીં લાવો ને તો એક દી તમારા હાલે મારા જેવા જ થવાના છે.
એટલે તમે શું કહેવા માંગો છો?
લો, તમને નથી ખબર? હા, મારી વહુ આવી પછી મારી કસકસ ઘરમાં વધી ગઈ. હા, હું સમજી નહીં અને અટાણે અટાણે મારે એકલી રહેવાનો વારો આવ્યો. હું કામ? કારણ કે વહુ દીકરાને લઈને અલગ થઈ ગઈ.
તે સારું ને, મેં ક્યાં કીધું એ તમારી દીકરીને નોખું થવું હોય તો ભલે ને થઈ જતી, આ આપણે એકલા રહી ને સારું. આ ખોટી બળતરા તો નહીં જીવનમાં.
હા, એ લાગે એકલા રહેવું કેટલું વહમું છે ને એ મને પૂછો.
કાંઈ વહમું નહીં. આ એક ટકનું ખાવા મળે ને તો ડોહી પડી રે ખૂણામાં, કઈ મગજમારી તો નહીં.
એ તમને લાગે છે કે કાંઈ મગજમારી નહીં, પણ આ બીમાર પડીએ, હાજા હોય, નરવા હોય, વાર પ્રસંગ તહેવાર, આ બધું હાસવું છે ને એકલા હાથે બહુ અઘરું છે. આપણને એમ લાગે છે કે બહુ અલગ થઈ ગઈ તો હવે ઝંઝટ ગઈ, ઝંઝટ જતી નથી, એ તો ઝંઝટ ઊભી થાય છે. આ જો આ વહુ ગઈ, હવે એકલા હાથે રોટલાય ઘડવા, ઘરના કામે કરવા, પ્રસંગોય હાચવવા અને હંધુય કરવામાં મારા ટાટિયા ઢીલા થઈ જાય છે. આજે મને ભાન થાય છે કે જો મેં મારો સ્વભાવ હારો રાખ્યો હોત ને તો મારી વહુ મારી હારે રોત. પણ જોયું આ હું થયું ઈ?
રીસાબેન, આ સહન થાય ને ન્યા સુધી કરી, પછી આ વૃદ્ધાશ્રમ બનાવ્યા છે, ન્યા વહી જાય, હાથ પગ નહીં હાલે ને તો.
બોલવું સહેલું છે હિરલબેન, કરવું ઘણું અઘરું છે. તમને શું લાગે છે કે ત્યાં જઈને તમારી સેવા થાય? અરે છોકરાઓની વચ્ચે રહીને તો મા બાપ છોકરાઓને શીખવાડે ને છોકરાઓ મા બાપને શીખવાડે. પેઢી દર પેઢી જે બદલાવ હોય ને એ એકબીજાએ પોતપોતાનામાં કેળવવાનો હોય. પણ નહીં, આપણા જેવી જિદ્દી સાસુના લીધે વહુઓ સાસુથી અલગ થાય છે. તને આ નથી આવડતું, તને તે નથી આવડતું, તું આમ નથી કરતી, તું તેમ નથી કરતી, એના લીધે આ ઘરના રોજ ઝઘડા થાય છે. મહેરબાની કરીને તમને સમજાવવા આવીશું, સુધરવું હોય તો સુધરી જાજો, નહીંતર મારા જેવા હાલ થાય ને એ દીની રાહ જોજો.